નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક તો ચાલુ જ છે મિત્રો રાબેતા મુજબ. અને હરાજીનું કામકાજ તમે કહી શકો ને તો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. બ્લોક નંબર આઠમાંથી તમે જોઈ શકો છો, બ્લોક નંબર આઠ છે મિત્રો, ત્યાંથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અંદાજિત આવક કરી તો મિત્રો ત્રીસથી ચાલીસ હજાર કટાની, ત્રીસથી પાંત્રીસ હજાર કટા આસપાસની આવક જોવા મળી રહી છે અંદાજિત. અને હરાજીનું કામકાજ પણ ચાલુ, હરાજીમાં પણ એટલા વેપાર આવી જાય છે મિત્રો, પાંત્રીસ હજાર આજુબાજુ હરાજીમાં પણ વેપાર કટાના આવી જાય છે. અને કેવું બજાર રહે છે રૂબરૂ જઈને જાણીએ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, બે ને પંચ્યાસી. આ બે ને પંચ્યાસી રૂપિયા, નેવું. આ બે ને છ્યાસી લખાતા હતા, બે છ્યાસી.
બસો ને છ્યાસી બસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મોટી સાઈઝના છે, પણ પત્તી બગડેલો માલ છે મિત્રો. આમાં પત્તી બગડી ગઈ છે મિત્રો, તમે જોશો આ ટાઈપની પત્તી થઈ ગઈ છે.
ત્રણસો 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 પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, ત્રણ એકાસી કામના કે ત્રણ એકાસી કામના.
ત્રણસો ને એક્યાસી ત્રણસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ ત્રણસો ને એક્યાસી રૂપિયાનો વેચાણો છે. સુપર કલરવાળો માલ છે, ત્રણસો ને એક્યાસી.
ત્રણને છ્યાસી, હા, પંચાણું, ત્રણ એકાણું રૂપિયા ગાડું મૂકવા, ત્રણ એકાણું ગાડું મૂકવા.
ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ ત્રણસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, એકદમ કલરવાળો માલ છે.
આ ત્રણસો ને ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ. આ ત્રણ ને પાંચ રૂપિયા, ત્રણ એકાદ કેપ્ટન કે ત્રણ એકાદ કેપ્ટન.
ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એકસાઠ રૂપિયાનો સાઇઝમાં નાની સાઇઝ છે, પણ એકદમ ગોળ દડીનો માલ છે મિત્રો, એકદમ ગોળ માલ છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલમાં માલમાં કાંઈ ન ઘટે.
છત્રીસ, એકતાલીસ, પાંચ, દસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, નેવું, પંચાણું,
ત્રણસો ને છાસઠ મોટો માલ છે મિત્રો, ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ઉપર મોટો માલ છે, ત્રણસો ને છાસઠમાં વેચાણો.
ત્રણ એકતાલીસ હો.
ત્રણસો ને એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં નાના મોટું મિક્સમાં છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. એકદમ સૂકો માલ છે, ડ્રાય માલ છે, એકદમ સૂકો.
એક મિનિટ, તમારો હતો ને?
પાંચ છ સાત સાઠ, ત્રણસો સાઠ, ત્રણ સાઠ, ત્રણ ત્રણ સાઠ, પાંસઠ, સિત્તેર, ત્રણ સાઠ એટલે ત્રણ ત્રણ સાઠ કામના સાઠ.
ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ માલ ત્રણસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે માલ, ત્રણસો ને છાસઠ હો.